બોટાદ જિલ્લાના સાળંગપુર કષ્ટભંજન હનુમાનજી મહારાજના સાનિધ્યમાં કાળી ચૌદશ નિમિત્તે મારુતિ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પૂર્વ શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા સહિત અન્ય રાજકીય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. કષ્ટભંજન મહારાજના યોજાયેલા મારુતિ યજ્ઞમાં હનુમાનજી મહારાજને હીરા જડિત વાઘાનો શણગાર કરવામાં આવ્યો હતો. લોકવાયકા પ્રમાણે કાળી ચૌદશના દિવસે દાદાનો હવન કરવાથી ખૂબ જ હનુમાનજી મહારાજ પ્રસન્ન થતા હોય છે. કહેવાય છે, આ દિવસે સાધના, મંત્ર જાપ, યજ્ઞ હવનથી શ્રેષ્ઠ ફળ પ્રાપ્ત થતું હોય છે.
ભગવાન આગળ નિવેદન કેવું છે, ડાબો હાથ આંખ આગળ રાખો અને જમણા હાથે ભગવાનને જમાડો.
સముદ્રે तं વિશ્વશંભુમ પદ્મકોશપ્રતીકાશं હૃદયં ચાપ્યધોముખम् અથો નિષ્ટ્યાપ્યસ્યાન્તુ નાભ્યા ઉપરિ તિષ્ઠતિ હૃદયં તદ્વિજાનીયાत् વિશ્વસ્ય. ॐ નારાયણાય વિદ્મહે વાસુદેવાય ધીમહિ તન્નિતા પ્રચોદયાत्. મહાભિષેકસ્નાनं સમર્પયામિ. કોશપ્રતીકાશं હૃદયં ચાપ્યધોముખम् અથો નિષ્ટ્યાપ્યસ્યાન્તુ નાભ્યા ઉપરિ તિષ્ઠતિ હૃદયં તદ્વિજા.
સમર્પયામિ.
જળની ચમચી ભરી રાખો અને એના પૂજન અર્ચન એના શ્રી
વેદારેતો વ્રતને કરૂપ વનસ્પતિર્મધુમા અસ્તુ સૂર્ય માદ્વિર્ગાભો ભવન્તુ તમ તે પ્રતિગૃહ્યતા. સિદ્ધિ બુદ્ધિ સહિત ભગવતે મહાગણપતિ મહારાજના ચરણારવિંદમાં ચડાઈ દો.
સાથીઓ,
બે ચમચી જલ ચડાવી આપો. મધુપર્ક સ્નાનમ દય શુદ્ધોદક સ્નાનમ સુધાચમનમ જલમ સમર્પયામિ.
હે નીલકંઠ
સમર્પયામિ, હસ્તપ્રક્ષાલनं સમર્પયામિ, મુખે આચમનીયમ સમર્પયામિ. કરોત વર્તાથી બે હાથ જોડી ભગવાનને વંદન.
સોનલ ઘોઘારી છે અને અન- સાળંગપુર દર્શન કરવા આવ્યા છીએ. હનુમાન દાદાની મૂર્તિ ચાંદીની એટલી જડિત કરેલી છે, તેના દર્શનથી અમને બહુ આનંદ આવ્યો છે. અમે ફેમિલી સાથે દર વર્ષે આવીએ છીએ અને કાળી ચૌદશના દિવસે દિવાળી સુધી અહીં મનાવીએ અમે, પણ બહુ જ આનંદ આવે છે સર.
નિધિબેન કેવિનભાઈ, અમે સુરત સુરત બહુ સારું છે અને અમે બહુ નજીકથી દર્શન કર્યા છીએ અને અમે અંદર અંદર હનુમાન દાદાના અંદર પાસે ગયા હતા.
પાંડવ, સુરત. જો સારંગપુર હનુમાન દાદાને આપણે જે ગોપાળાનંદ સ્વામી અહીંયા મૂર્તિ પ્રતિષ્ઠા કરીને ત્યારે એણે કીધું હતું કે કોઈ પણ ભક્ત હશે અમારો ક્યારે એને કષ્ટ નહીં આવે, જે અહીંયા માનતા પૂરી કરશે, અહીંયા દર્શન કરવા આવશે તો બધી એની મનોકામના પૂર્ણ કરશે. એટલા મંદિરનો આપણે આમ પહેલેથી આપણને ખબર છે કે આમાં સત્ય છે, એમ લોકો એમનેમ નથી આવતા. એટલે આ મંદિરનું સત્યતા ગોપાળાનંદ સ્વામીએ પધરાવેલી મૂર્તિ છે અને અત્યારે લોકોની મનોકામના પૂર્ણ થાય છે. અને આપણે કાળી ચૌદશને દિવસે અહીંયા દર વર્ષે યજ્ઞ હોય છે કે લોકો જે ભૂત પ્રેતમાં જે લોકો આવે છે ને એ લોકોને ખાસ એ લોકો માટે કહે છે કે ભૂત પ્રેત છે, નથી એવું નથી, પણ તમે અંધશ્રદ્ધામાં ન આવો, અને એના માટે આ યજ્ઞ કરે છે અને ભૂત પ્રેતનો નિકાસ અહીંથી બધે થાય છે.